બા, હું શું કહું છું કે આમને આમ કેટલો સમય ચાલવાનું છે આ બધું?
શું ચલાવવાની વાત કરો છો?
ના ના, જો મારથી કઈ બોલાય એમ નથી, પણ હું તમને શું કહેવા માંગુ છું સમજો. હું આ ઘરનો જમાઈ છું ને તમારો દીકરો જ કહેવાવ ને,
હા તો
એટલે તમારે કંઈ પણ મને તમારે જે કહેવું એ કહી શકો છો. તમારી મૂંઝવણ હું દૂર કરીશ.
મારી કાંઈ મૂંઝવણ નથી, અને જે મૂંઝવણ છે ને એ ઘરમાં બધાયને ખબર છે. હવે પાછું ઘડી ઘડી મારા મોઢામાંથી ન બોલાવો કે શું તકલીફ છે એમ.
જો મારા સાસુ છે ને રડતા હતા, રડતા રડતા કહેતા હતા કે હું ક્યારે
જમાઈ, આલ્યો ચા તમારી, પી લ્યો. હાશ. હા, જો
આદિકુમાર, અહીંયા હું બેઠી છું, કયો કે મને પણ આપે.
લ્યો ને.
આદિકુમાર, તમે મારા સાસુને કહી દો, જો ચાની જરૂર એમને પણ હોય ને તો એ જાતે બનાવી લે. મને શું કામ કહે છે?
ના ના મમ્મીજી, એવું ના કરાય. આ જુઓ, આ ચા તમે પી લો. લો,
ના, તમારા ભાગની ચા નથી પીવી. કેમ મને મારા ભાગની ચા ન મળે?
મળે જ ને, શું કામ ન મળે? અંદર હશે રસોડામાં થોડી વધારે.
આદિકુમાર, ચા તમારે એકલાને પીવાની હતી ને તો મેં તમારે એકલા માટે જ બનાવી હતી. મારા સાસુને કહી દો.
અમારા જમાનામાં અને અત્યાર સુધી આપણે કોઈને માટે ચા બનાવીએ ને તો ઘરમાં જેટલા હાજર હોય ને એને થોડી થોડી એક એક અદાળી એને અપાય, એ બધાને ખબર છે.
આદિકુમાર, એમનો જમાનો અલગ હતો અને અમારો જમાનો અલગ છે. એમને કહી દો કે તમારા જમાનામાં તમે જીવતા હોય ને તો અમને અમારા જમાનામાં જીવવા દો.
જુઓ,
હું અહીંયા મરી છું તો એમાં જમાનો ક્યાં આવ્યો? હું અહીંયા છું ત્યાં સુધી તો એવું જ ચાલે કે ભાઈ એક જણની ચા બને તો હું બેઠી હોઉં તો મને ચા મળે.
હા મમ્મીજી, હું શું કહું છું કે છોડો ને, ચા મેં લઈ લીધી, હું પી લઈશ ને. હવે ગઢું માણસ કહેવાય, આપણે એમની સામે ન જોવાય. જવા દો ને હવે, માફ કરી દો ને. શું તમે?
અરે આદિકુમાર, તમે ચા પી લ્યો ને, તમે શું કામ ચિંતા કરો છો અમારી? એમને પીવી હશે તો પીશે. હા, તમે તમે પી લો. તમે તમારે કેવી બની છે મને કહેજો હો.
અરે હા હા, બહુ મસ્ત બની છે, એક નંબર.
હા, પીવો પીવો પીવો, ભલે ને ગામના જીવ બળે, આપણે શું?
જુઓ, જીવ ના બળાય, જીવ તો આપણો એક જ છે ને. હા, પરમાત્માએ બધામાં જીવ એક જ હરખો નાખ્યો છે.
હા, જીવ એક સરખો નાખ્યો છે પરમાત્માએ, પણ સ્વભાવ સરખો નથી આપ્યો, એનું શું?
એવું બધાએ વિચારવાનું ને, એકનું ન વિચારાય. આપણે કેવા સ્વભાવના છીએ ને એ આપણે જોવાય, બીજાની અણી પછી કઢાય.
બસ બસ કુમાર, આ હું ઈ જ કહેવા માંગુ છું. આ મારા સાસુનું તમે સાંભળો ને, આ બધાના જીવ સરખા હોય પણ આ છે ને સ્વભાવ સરખો ન હોય તો સ્વભાવ છે ને એડજસ્ટ કરવા શીખવું પડે. અને ન બોલતા હોય ને.
અત્યારે જોવો છો ને અત્યારે જોવો છો ને કે કોણ વધારે લપલપ કરે છે અને કોણ કોના સ્વભાવને કહે છે.
અરે
સમજી
મેં તો નહોતું કીધું ને કે મારે ચા પીવી છે. એ જેને ચા પીવી હોય ને બનાવી લે. આ ચા માંથી આખું તું ઊભું થયું છે તો શું કામ કેવું જોઈએ?
અંદરથી ખીચીને આવે પછી હું કેમ અહીંયા પીવે?
હમ પીવું હોય એને.
પતી ગયું.
અને મને કહે છે, મેં કોઈ દિવસ કુમાર મારા સાસુને પૂછો કામ ચીંધું છે? આ બધું મને કામ ચીંધે છે, કરવું હોય ને જાતે કરી લેવાય.
હા હા, હશે હવે, જવા દો ને હવે. તમે બંને થઈને જમાઈનો જીવ લેશો કે શું?
અરે ના ના જમાઈ, તમારો થોડો જીવ લેવાય, તમે તો મારા લાખોમાં એક જમાઈ છો. પણ
આ જુઓ, આટલા દિવસથી આ ઘરમાં આવ્યો છું, સમાધાન માટે આવ્યો હતો, પણ ખબર નહીં તમારું સમાધાન થાય કે ન થાય, પણ મારું સમાધાન થઈ જશે. આ તમારી દીકરી સાથે મારી યારે ઝઘડાઓ શરૂ થાય એ પહેલા તમે લોકો સમજી જાઓ તો સારું કહેવાય.
હા જમાઈ, હા તમે જે સમાધાનની વાત કરો છો ને એ વાત તો ખોટી જ છે. હું મરીશ ને લાકડી ઠાઠડીએ જઈશ ને ત્યાં સુધી એની સાથે નહીં બોલું. પછી બીજો અવતાર આવે ને મળે ને તોય નહીં બોલું.
અરે
અહીંયા કોને બોલવાના અભરખા છે? હારું છે નથી બોલતી તો.
મેં કીધું ને તમે એને કહી દો બંધ થાય, નકર છે ને હું બંધ નહીં થાવ.
બોલી ગયો ને. અરે બંધ થઈ ગયા.
બંધ થવાની જરૂર કોને છે?
લાવો હાથ, હાથ લાવો. અરે
નથી લાવવું,
પણ નથી બંધ કરવું સમાધાન,
હાથ મિલાવી દો એકવાર, પણ એકવાર હાથ મેળવશો તો આગળ વાત વધશે.
સમાધાન નથી કરવું.
મારી વાત તમે માનશો તો કંઈક થશે.
પણ જમાઈ મારે
અરે પણ તમે મારી વાત જમાઈ કઈ છે, જમાઈનું માન તો રાખો જરાક.
કેમ નથી સમજતા?
લાવો હાથ.
જમાઈનું નથી ધ્યાન રાખવું, મારે નથી સમાધાન કરવું એની હારે. એના કારણે દીકરો હોત ને તો સારું હોત, આ ડોસી બોલત નહીં ને કઈ.
હા તો ખબર પડત.
દીકરો બની જાઓ કેતા હોય તો ગાય બની જાઓ કેતો હે. મારે શું કેવું હવે, આગળ બોલતા બોલતા કંઈક બીજું બોલાઈ જાત, રહી ગયું.
અરે આદિકુમાર, આદિકુમાર, મને ખબર છે કે તમે દીકરો છો, પણ આ મારી સાસુ માનવા જોઈએ ને.
જો બા સમજો. અરે ખોળામાં રમાડી લ્યો એટલે તમને એમ થાય કે દીકરાને રમાડ્યો.
ઈ આદિકુમાર,
તમે તમે મારા દીકરા જ છો, પણ મને અહીં ઘરનો વારસ જોઈશે, બસ બીજું કાંઈ નહીં.
આ જોયું ને આદિકુમાર, આ મારી સાસુની આ જે એવા પડી ગયા છે, એકની એક વાત કરે છે. આમાં સમાધાન કેમ કરવું મને? તમારે ચા પી લ્યો.
નથી કરવું સમાધાન, રહેવા દો. તમે લોકો ચાલુ રાખો તમારું.
હમ.